મામલતદાર કચેરીમાં માર્કેટયાર્ડ થી મામલતદાર કચેરી સુધી આવેદનપત્ર આપવા આવે તમે સૌ જાણો છો કે બિહારમાં આરજેડી ની સભા આપણે તે અપમાન ભારતીય જનતા પાર્ટી નહીં પણ ભારતીય નારીઓનું આખા ભારતીય સમાજનું અપમાન છે માટે આવું અપમાન ક્યારે પણ કોઈ પણ મહિલા હોય કે ભારતીય સહન કરી જ ના શકે એના માટે અમે ખૂબ વિરોધ પ્રદર્શન કરી અને અહીંયા મામલેદારને આયોજન કરાવી સાહેબના માતૃ વિશે દુઃખદાયક ઘટના થાય કે જે વિપક્ષના પાર્ટીના જે વિપક્ષ નેતાએ જે માતા વિશે અપમાન કર્યું છે એ અમને સૌ બહેનોને ખૂબ દુઃખ છે જેના કારણે અમે સૌ મહિલા મોરચો અને સંગઠનના તમામ હોદ્દેદારો કાર્યકરો સૌને અમે મામલતદારશ્રીને આમંત્રદાન આપ્યું છે અને સમગ્ર ભારતની અંદર અમે મહિલાઓ ખૂબ દુઃખશાયકો આ વ્યક્ત કરે છે સમગ્ર દેશના પનોત્તમ પુત્ર અને આદરણીય વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના માતૃશ્રી અમારા માતૃશ્રી સમાન છે એવા માતૃશ્રીનું અપમાન જ્યારે વિપક્ષ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે આજે એ અપમાનને અમે સૌ મહિલાઓ અને મેઘ્રજ તાલુકાનું મંડળ સંગઠન એને વખોડી કાઢે છે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે આવા શબ્દોનો કરવાનો જરૂર એ બીજો વિપક્ષને અમે પ્રશ્ન કરીએ છીએ કે આવા શબ્દો વાપરવાની ક્યાં જરૂર પડી હતી અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર મંડળ અને મહિલા મોરચો અહીંયા એ વાતને ખૂબ દુઃખ સાથે વખોડી કાઢે છે વંદે માતરમ ભારત માતા કીધું